નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. ગોધરામાં ગુજરાત ગૌરવ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. તો આ પ્રસંગે પંચમહાલ જિલ્લાને રૂપિયા 650 કરોડના વિકાસ કાર્યોની ભેટ મળી છે. ગુજરાતના 65મા સ્થાપના દિવસની રાજ્ય કક્ષાની ઉજવણી પંચમહાલના ગોધરામાં યોજાઈ રહી છે. તો આ પ્રસંગે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા, જેને લઈ ગોધરા શહેરમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો હતો. મુખ્યમંત્રીના હસ્તે પંચમહાલને આજે રૂપિયા 650 કરોડના 85 વિકાસ કાર્યોની ભેટ મળી છે, જેમાં પંચામૃત ડેરી ખાતે યુએચટી દૂધ બનાવટના પ્રોસેસિંગ પ્લાન્ટનું ખાતમુહૂર્ત તેમજ ગૌ સોર્ટેડ સિમેન્ટ ટેકનોલોજીના મશીનનું વર્ચ્યુઅલ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત હાલોલમાં લિથિયમ આયર્ન બેટરી રિસાયકલ પ્લાન્ટનું પણ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર, સહકાર રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્મા, વિધાનસભા ઉપાધ્યક્ષ જેઠા ભરવાડ સહિત અનેક મહાનુભાવો હાજર રહ્યા હતા.
65માં ગુજરાત ગૌરવ દિવસની સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. 1 મે 1960ના દિવસે ગુજરાત બૃહદ મુંબઈથી અલગ થઈને ભારતના નકશે નવા રાજ્ય તરીકે સ્થાન પામ્યું. આજે તો વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના લીડરશીપમાં ગુજરાત દેશના વિકાસનું રોલ મોડેલ બની ગયું છે. 1960થી 2001 સુધીની ગુજરાતની વિકાસ યાત્રા અને 2001 પછીની અઢી દાયકાની અવિરત વિકાસ યાત્રા, એમ બે સ્પષ્ટ ભેદરેખા આપણો વૈશ્વિક વિકાસ જોઈને સૌ કોઈને દેખાઈ જ આવે છે. આદરણીય શ્રી મોદી સાહેબે વિકાસની રાજનીતિથી સૌના સાથ સૌના વિકાસનો મંત્ર સાચા અર્થમાં ગુજરાતમાં સાકાર કર્યો છે. ગરીબ, વંચિત, છેવાડાના માનવીને વિકાસ આયોજનમાં કેન્દ્ર સ્થાને રાખીને મોદી સાહેબે યોજનાઓ બનાવી તેનું 100% અમલીકરણ કરાવ્યું છે. આપણે વિશ્વભરમાં ગુજરાત ગરવા ગુજરાતી તરીકે ઉન્નત મસ્તકે ઊભા રહી શકીએ છીએ તેવો વિકાસ મોદી સાહેબના નેતૃત્વમાં પાછલા અઢી દાયકામાં થયો છે. આદરણીય મોદી સાહેબે જન જનને વિકાસમાં જોડી જનભાગીદારીથી વિકાસ કેવો હોય, કેટલા સ્કેલનો હોય તેનું દ્રષ્ટાંત દેશ અને દુનિયાને પૂરું પાડ્યું છે. શ્રી મોદી સાહેબના દિશા દર્શનમાં Make in India, make for the વર્લ્ડની ecosystem ગુજરાતમાં વિકસી છે. એ જ દિશામાં હજુ ગઈકાલે જ જર્મનીની કંપની ટુઝલર દ્વારા સાણંદમાં ટેક્સટાઇલ ઉદ્યોગ મશીનરીનો પ્લાન્ટ કાર્યરત થયો છે. આ પ્લાન્ટની વિશેષતા એ છે કે આખા વર્લ્ડમાં આ કંપની દરેકે દરેક દેશમાં છે. એ યુએસએમાં હોય, ચાઇનામાં હોય કે બીજા દેશમાં હોય, પણ સૌથી મોટો અને લેટેસ્ટમાં લેટેસ્ટ પ્લાન્ટ ભારત અને ભારતમાં પણ ગુજરાત રાજ્યમાં કાલે અહીંયા આગળ શરૂ થયો છે. એ આપણા માટે ગૌરવની વાત છે. ગુજરાતના પૂર્વ ભાગમાં વસેલા જિલ્લાના સહિત અંબાજીથી ઉમરગામ સુધીના આખા આદિવાસી બેલ્ટમાં વનબંધુ કલ્યાણ યોજનાથી મોદી સાહેબે આરોગ્ય સુખાકારી પણ નવા દ્વાર ખોલી આપ્યા છે. મોદી સાહેબે આ આદિવાસી દીકરા દીકરીઓના ઉચ્ચ અભ્યાસ સાથે આદિજાતિ પ્રદેશના આરોગ્યની સેવાઓ પણ ખાસ પ્રાથમિકતા આપી છે. જિલ્લા મથકે તો સિવિલ હોસ્પિટલ હોય, પણ દૂર દરાજના ગામોના લોકોને ઇમરજન્સીમાં જિલ્લા મથક જવું ન પડે અને નજીકમાં શ્રેષ્ઠ આરોગ્ય સેવા મળે તેવો અભિગમ વડાપ્રધાનશ્રીની પ્રેરણાથી આ સરકારે અપનાવ્યો છે. સામૂહિક આરોગ્ય કેન્દ્રને અપગ્રેડ કરીને 10 જેટલા વિવિધ રોગ નિષ્ણાત ડોક્ટરોની સેવા મળે તેવી સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ બનાવી રહ્યા છે. મોરવા હડફમાં પણ 18.44 કરોડના ખર્ચે 100 બેડની આવી જ સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ પંચમહાલના ગ્રામીણ લોકોની સેવામાં કાર્યરત થવાની જ, તેનું આજે આપણે ખાતમુહૂર્ત કર્યું છે. હોસ્પિટલો અને આરોગ્ય મંદિરોની સાથે જ વડાપ્રધાન શ્રીએ સૌના આરોગ્યની સંભાળ માટે યોગથી આયુષ્યમાનનો અભિગમ અપનાવ્યો છે. એટલું જ નહીં, ભારે ટ્રાફિક અને વાહનોની વધુ અવરજવર ધરાવતા રસ્તાઓ માટે હાઈ સ્પીડ કોરિડોર વિકસાવીને વધુ સંગીન કનેક્ટિવિટી આપવાની આપણી નેમ છે. આ વર્ષના બજેટમાં આવા 12 જેટલા ગરવી ગુજરાત હાઈ સ્પીડ કોરિડોર વિકસાવવાનું આયોજન કર્યું છે. પંચમહાલ જિલ્લાના સંતરામપુર મોરવા હડફ રોડને ગરવી ગુજરાત હાઈ સ્પીડ કોરિડોર બનાવવા બજેટમાં 617 કરોડ રૂપિયાની મંજૂરી કરવામાં આવી છે. હાઈ સ્પીડ કોરિડોર બની જશે એટલે અંદાજે 3 લાખથી વધુ ગ્રામીણ નાગરિકોને રાજસ્થાન, માનગઢ, એમપી અને એસઓયુ જવા માટેની સુદૃઢ કનેક્ટિવિટી મળશે. એટલું જ નહીં, કાલોલ બાયપાસને ફોર લેન કરવાની કામગીરી માટે પણ 110 કરોડ રૂપિયા મંજૂર કર્યા છે. વડાપ્રધાન શ્રી મોદી સાહેબે એક વાત સ્પષ્ટપણે માને છે કે પાણી જ વિકાસનો આધાર છે. આદિજાતિ વિસ્તારમાં જ્યાં ડુંગરાળ વિસ્તાર છે, તેવા ગામોમાં પણ પીવાનું અને સિંચાઈનું પાણી પૂરતા પ્રમાણ મળે તેની ચિંતા તેમણે કરી છે. આવા વિસ્તારોમાં લિફ્ટ ઇરિગેશનથી પાણી લિફ્ટ કરીને ઊંચાઈવાળા વિસ્તારોમાં પહોંચાડવાનો આયામ તેમણે અપનાવ્યો છે. આ જિલ્લાના 9 ગામોમાં 13 તળાવોથી પાનમનું પાણી 1250 હેક્ટર વિસ્તારમાં પહોંચાડવા 31 કરોડ રૂપિયાના કામોનું આજે ખાતમુહૂર્ત કર્યું છે.